આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા, શું કરો છો તમે?
એ જો હવે હું બનાવું? આ શાક કાઢું છું.
એનું શાક બનાવવાનું છે?
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એનું શાક બનાવવાનું છે?
તું કે એનું બનાવું, નકરા સોળીને દાણા બનાવું.
હા.
ખાવો ને?
હા.
હા, તો નકરી સોળીને દાણા બસ.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ તો રવિવાર હતો ને એટલે મોડા નવરા થયા હતા.
આજે બ્લોગ એ મેં શરૂ કર્યો.
હા, જો આ મારા કોયરો ઘરે હતો, રવિવારની રજા હતી, ટ્યુશનમાં રજા હતી, એટલે જો એને વ્લોગ ચાલુ કર્યો. પણ મેં તો તું વ્લોગ ચાલુ કરીને તો હું જો અત્યારમાં મશીનની સફાઈ કરું છું. આપણે મશીને બેહવું હોય તો થોડુંક સાફ સફાઈ રોજ ને ધૂળ બૂળ આવ્યું હોય લૂછીને પછી સવારે મશીન ચાલુ કરાય ને. તો જો આજ મેં તો મશીન લૂછી નાખું ને, મશીન લૂછીને પછી આપણે એક વાઘો બનાવ્યો હતો ને એની પાઘની બનાવવાનું છે ને, તો એ ચાલુ કરશે. મમ્મી રસોઈ બનાવશે, હું મશીને બેહી અને બે ભાઈ બેન હોમવર્ક કરવા બેસશે.
મારે તો હોમવર્ક થઈ ગયું છે. આ બેનને
વાંચવાનું છે, હોમવર્ક ન થયું એને વાંચવા બેસવાનું છે.
ઘડીક બહાર રમીને પછી વહી જવાનું વાંચવા. બપોર પછી આખું વાંચવાનું છે આજે.
12:45 થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે. તો લીલી ચોળીનું શાક છે, રોટલી, મેથિયા મરચા છે, એટલો આંડો થોડોક બચ્યો છે અને ઢોકળા બનાવ્યા છે. થોડુંક બેટર વધ્યું હતું ને નાની નાની બે થાળી.
હાલો બધા જમવા.
જો જમવા બેસી ગયા છીએ અમે બધાય.
પહાડી મસાલા.
પહાડી મસાલા બી તો ઉતાર્યા છે હવે.
special બનાવડાવ્યા છે.
હા, જો આપણે લઈ લીધું છે શાક, રોટલી, ઢોકળા ને મરચું ને છાશ ને. ચાલો બધાય જમવા.
ઢોકળા બનાવ્યા.
ઢોકળા બનાવ્યા તો બેન ને ઢોકળા હોય.
તો ગટાઈ ગયું.
હા, રોટલી તો ભાવશે નહીં આજે.
રોટલી નો જ ભાવે ને.
ઢોકળા અને શું કહેવાય?
હાંડવો.
હાંડવાના ઢોકળા.
જો 3:30 થઈ ગયા છે અને અહીંયા મમ્મી ઉઠીને બેઠા છે અને હું જો હવે મમ્મીએ છે ને આ ત્રણ વાગ્યાના સ્ટોન ચીપકાવ્યા, બાંધી દીધા અને પછી સ્ટોન ચીપકાવાના ત્રણ એના બાકી હતા તે કારે ચીપકાવી દીધા અને કપડાની ઘડી કરે છે હવે.
આ કપડાની ઘડી કરી વાળું છું.
હા.
કૃષ્ણા છે.
હા,
આ જેકેટ તો આવે પહેરે પછી ખબર પડે.
હા, એ હમણાં આવશે, એને કીધું છે ઘડીક ખમીને આવશે.
તો આને નથી કે.
હા.
આ તો હમણાં મૂકેલી વાળું.
અને જો આ ચેષ્ટાની ફ્રેન્ડ આવી છે.
હા, જો આ તો થોડા થોડ
આ સન્ડે છે એટલે જો આ ચેષ્ટા નારે સાથે સ્કૂલે ભણે છે ને તો આવી છે બપોરની. અને આ બે શેરીમાંથી ચેષ્ટાને બેન રમવા બોલાવા આવ્યા છે.
કેમ છો? મજામાં ને?
હા, જો બધા હવે જાય છે રમવા.
બે એક ફ્લાવર આખું આવે, બે ત્રણ ચાર જ થાય.
વાગી ગયા છે 5 અને હું જો આ હવે મારે છે ને મશીનનું થોડું થોડું અમુકનું પાઘડી બાકી છે અને અમુકનું છોકલું બાકી છે ને એવું બધું જે અધૂરું અધૂરું છે ને આ બધા વાઘાનું પૂરું કરી નાખવાનું છે એટલે
ઠેરી સો ખોલ્યો આખો.
હા, અને જો મારે છે ને એક કાપડ જોઈ છે ને તો મમ્મીને મેં કીધું કે તમે આ ઠેલો ખોલીને મને ગોતી દ્યો ને, એટલે
ગોતી દઉં પણ આમાં નીકળે તો થાય ને. આનું પેકેટ બનાવ્યું તો કેવું લાગે મી તો?
સારું જ લાગે.
હાલ લાગશે?
હમ.
હે કાજલ?
હા, મમરી વહી નહીં જાય ને તો જો મમ્મી આપે એક પેકેટ બનાવ્યું હતું ને
બીજું એ વેસાઈ ગયું.
એક ના વગરના બે વહી ગયા. હવે પાછું બનાવવું છે.
અને એ ઓલો કટકો ક્યાં ગયો છે?
કયા?
એ ઓલો બીજો હતો ને એક નહીં, ભરેલો.
બીટ કલરનો ઈ?
આ ભાઈ આ મસ્ત લાગે, આમાં મૂકી દીધું પણ આ જાત વાગે તા.
હા.
આ
હવે જો
મકાઈ બફાઈ છે અહીંયા. મકાઈ.
જો 8 વાગી ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે.
હાલો બધા જમવા.
હા, જો મમ્મી આજ રવિવાર રહ્યા છે ને તો મમ્મી ફરાળ કરે છે.
હા, જો હલવો છે,
ગાજરનો હલવો ને હાની છે.
હાની છે હા.
અને જો હા, ને એમાં ચેષ્ટા બેન છે ને આજ બધાને છાશના ગ્લાસ ભરી દીધા છે.
ખાધું છે. મને પૂછે છે કે બા તમારે સાઈઝ ખાઈશ? મેં કીધું માર નથી ખાઈશ.
હાલો હવે છોકરી મોટી થઈ ગઈ છે. બધા
ઘી ગોળ લઈ
ઘી ખાંડ.
એટલે મારું શાક તો ન થાય.
તારું શાક એ રહ્યું.
કેવું છે?
કેવું ભાઈ, બપોરે બનાવ્યું તો એવું. જો આ ખાય ને એટલે મજા આવે, ઘી ને ખાંડ એક નંબર લાગે.
મને ખાવ.
મને તો બહુ ભાવે. તને?
શાક નથી ખાવ.
તો હું ખાવું? ઘી ખાંડ?
ના.
ઘી ગોળ?
ના.
તો એક ઝાપટ.
ઓલા મરચા પડ્યા ઈ ને.
ચૂનું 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 મમ્મા ચૂનું ગાઉં.
સુરમું ખાવું? હાલ.
કેરી જાતી નથી ખાતી.
ઓહો, હમણાં ખાઈને ઊંધા.
હા.
ચાલો બધાય જમવા. હાલો બેનને સુરમું બનાવી દેવી.
જો હું સોળવાળી.
જો હવે સાંજનું ખાઈ પીને 8:30 જેવું થઈ ગયું છે અને હવે અમે ફ્રી થઈ ગયા છીએ. ને આજ જો આજે આ વાઘો એક order નો હતો ને એ બનાવ્યો છે, પણ મેં તો હું ટીક કરી દઉં ને માર્કર બોલ પેનથી હું ટીક કરી દઉં એટલે મમ્મી પછી બાંધી દે. અને જો આ વાઘો છે ને આ ટાઈપનો છે. આ વાઘો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો.
તમારે લેવો હોય તો અમારી ચેનલમાં કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરજો. અને જો આ વાઘો છે, આની પાઘડી પણ આજ કોન્સોપની રહેવાની છે, પેરોટ અને પિંક નહીં, પેરોટ અને પિંક ઉપરનું છોગલું સિવાઈ ગયું છે.
પિંક.
આ છોગલું આવશે અને ગોલ્ડન લેસ વીટાનો પોપટીમાં આખાઈમાં એવી પાઘડી આવશે. પાઘડી કાલને ને પરમ દિવસે પાઘડી બનાવવાની છે, ત્યારે મમ્મી બતાવશે. અને એક આ ઓલી મૂર્તિ આપી હતી vagha આપ્યા હતા, એની મોજડી મારે બાકી રહી ગઈ હતી તો એ મોજડી મેં બનાવી નાખી છે, સીવી નાખી છે. પછી હવે ગન ચાલુ કરીશ અને આની મોજડી રેડી કરી નાખીશું. જો આ રીતની ભગવાનની મોજડી રેડી થાય છે એમાં. અને એક જો આ રામપીરવાળા દાદા છે ને એના માટે મેં આ ખેસ બનાવ્યો છે. મંદિરમાં અમે જે દર્શન કરવા જઈએ છીએ ને બીજ માટે, એમના માટે. જો આ ખેસ એટલો સરસ નો થયો છે. બસ હું special ભગવાનનું જ હું બનાવું છું. હું બીજું તો કાંઈ સીવતી નથી, special ભગવાનના માટેનું જ હું બધું સીવું છું. મને સીવતા તો બધુંય આવડે છે, blouse, dress, one piece, capri, shirt. Shirt મેં છોકરાઓને એકવાર સીવી દીધા હતા, પણ હવે બસ ભગવાનનું જ એટલે ભગવાનનું જ સીવું છું.
મમ્મી, વન પીસ આવડે તો વન પીસ મને બનાવી દે ને.
તને તું નાની હતી બહુ બનાવી દેતી, તું સીવેલા કપડાં પહેરતી નથી એટલે હું તને કાંઈ બનાવી નથી દેતી.
ના ના, વન પીસ બનાવી દે. કેવું હોય?
બનાવી દેવું છું.
કેવું હોય?
આ વન પીસ, ઓલું પિંક કલરનું મારે સી વન પીસ હું તને બતાવીશ.
મને નથી ખબર.
અને જો હું બનાવી દઉં નો પહેરને
તો ધોકાઈ ધોકાઈ scale જ પેલા.
ઈ ઈ કઈ છે ની મને ખબર.
પરાણે પહેરાવું પકડી પકડી.
હા, અમે પેલી દોર્યો.
મારી સ્પેશિયલ scale છે સર્વિસ માટેની.
special scale. એક ભાઈને આજ આમથી માં વારો
જો આ સર્વિસ મારે બે ભાઈ બહેનની સર્વિસની સ્પેશિયલ
2 મિનિટ આપો તો મારે કામ છે. હવે ચેષ્ટા એવું બી હોય, નાની scale આપતો.
નાની scale નહીં, મારે નિશાન કરવું.
નાની scale થી અડધે નો પૂગે. આ તો એટલું લાંબુ થઈને આમ સ્ટાક મારી દેવાની.
એટલે તો આ special તમારી સર્વિસની scale છે.
આલે.
મમ્મી, scale તૂટી ગયા.
જો હવે મેરેજ સિઝન છે એટલે વાઘાના order ને એવું બધું હોય, થોડુંક આપણે સાંજે કરીએ ને થોડુંક દિવસે કરીએ, એમ order બધા પૂરા કરતા જઈએ. અને આજના અમારા વિડીયાને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.